નમસ્કાર મિત્રો, આપણે અહીંયા ઉપસ્થિત છે રમણભાઈ જાદવ, જેઓ પ્રાઇમરીમાં એટલે પ્રાથમિક શાળામાં આચાર્ય પદ શોભાવે છે અને એઓ પોતાની રચના રજૂ કરશે. બહુ સારા એવા કવિ છે, તો એમની ગઝલ જ છે, ગઝલ રજૂ કરે તો એમને વિનંતી કરું કે કદી ગઝલ અમારી યુટ્યુબ દર્શક મિત્રોને સંભળાવો.
નું શીર્ષક છે તો લખો. બધા સર્જક મિત્રો, લખવાની આપણી ત્રેવડ છે, પણ લખવું ક્યારે અને કેવી કલ્પનાથી આપણે લખવા ચાહીએ છીએ એના વિશે થોડીક વાત છે.
તો ક્યારે
ગઝલ છે તો લખો. શું તમે પંડને વારશો તો લખો. શું તમે પંડને વારશો તો લખો, ને ચોગમે તારલા ધારશો તો લખો.
તમે વાહ વાહ, ક્યાં
કેટલા તારા છે ના ગણી શકાય. શું તમે પંડને વારશો તો લખો, ને ચોગમે તારલા ધારશો તો લખો. ને બીજો શેર છે, પાંખડી ફૂલની કુમળી શેંગડી. કુદરતે કેવું નિર્માણ કર્યું છે આપણને, આપણા માનસમાં જ ના આવી શકે. પાંખડી ફૂલની કુમળી શેંગડી, ઝાંઝવા રણમહી તારશો તો લખો. ને શેર છે સાહેબ કે વાદળી આંખની આવડે રોકતા,
વાદળી
વાદળી આંખની આવડે રોકતા, આંસુ સડી જાય તરત જ.
રોકતા, ક્યાં વાત, હા ક્યાં વાત,
એ તો ગમે તે આપણું કલ્પન હોય.
ક્યાં વાત,
તો વાદળી આંખની આવડે રોકતા, ને ઝાકળો પ્રાંગડે ઝારશો તો લખો. ઝાકળ તો કુદરતી છે. ને શેર છે, ભૂખમાં એ ભજન ભૂલશે ભૂદરો. ભૂખ લાગે એટલે ભગવાનને ભૂલી જઈએ પછી છપ્પનિયો દુકાળ. ભૂખમાં એ ભજન ભૂલશે ભૂદરો, કોકની આંતળી ઠારશો તો લખો.
તો લખો, વાહ,
ને અંતિમ શેર છે ખાસ કે લેખની દિલ તણી ચિતરશો ને તમે, લેખની દિલ તણી ચિતરશો ને તમે, ને અહમની જાતને મારશો તો લખો.
હા હા, દિલ ચિત્તર તો વાહ વાહ વાહ,
એમાં અહમ ના આવે. તો લખો, શું તમે પંડને વારશો તો લખો, ને ચોગમે તારલા ધારશો તો લખો.
તો વાહ વાહ.
અસ્તુ.
જોવું જ્યારે માવતર મારા હૈયે ટાઢક વર્તાય, જોવું જ્યારે માવતર મારા, લાગણીઓ જ ઉભરાય, જોવું જ્યારે માવતર મારા. મને શું ફિલિંગ આવે? અને નિસ્વાર્થ જગતમાં પ્રેમ એના સિવાય ક્યાં મળે? કે નિસ્વાર્થ જગતમાં પ્રેમ એના સિવાય ક્યાં મળે? રોજ આ શીશ જ ઝૂકી જાય, જોવું જ્યારે માવતર મારા. હું જ્યારે મારા મા બાપને જોઉં છું ત્યારે મારું શીશ ઝૂકી જાય અને આવે છે સાહસ મારામાં એમના હસતા ચહેરા જોઈ. મારામાં સાહસ આવે છે કે આવે છે સાહસ મારામાં એમના હસતા ચહેરા જોઈ, પછી બધી તૃષ્ણાઓ મટી જાય, જોવું જ્યારે માવતર મારા. પછી બધી તૃષ્ણાઓ મટી જાય, જોવું જ્યારે માવતર મારા. અને સમયસર આવી જવાનું હોય ઘરે. મા બાપ શું કહે કે સમયસર આવી જવાનું હોય ઘરે, સ્વર આ કાને મને નિત સંભળાય, જોવું જ્યારે માવતર મારા.
સ્વર આ કાને મને નિત સંભળાય, જોઉં જ્યારે માવતર મારા. અને અંતિમ લાઈન કે એક વિચાર અજવાસને સદા ડંખી ખાવાનો, એક વિચાર અજવાસને સદા ડંખી ખાવાનો, કે ઋણ એમનું કદી ન ચૂકવી શકાય, જોઉં જ્યારે માવતર મારા. ઋણ એમનું કદી ન ચૂકવી શકાય, જોઉં જ્યારે માવતર મારા.
વાહ.
Thank you.
Okay.
બધા.
હવે આપણે.
કવિએ કંઈક લખ્યું છે ને?